પાટણના કતપર ગામમાં ઠાકોર સમાજના યુવકની હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. તો મળી આવતી જાણકારી અનુસાર કતપર ગામનો યુવક ઠાકોર ચેતન ચેતન નવગંજી ઠાકોરને આજ ગામના ભરવાડ અમિત પોપટભાઈ ભરવાડે મોતનો ઘાટ ઉતાર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઠાકોર યુવક ગામમાં ગરબા જોવા ગયેલ ત્યારે આ યુવકની સામે જૂની અદાવત રાખી તેને મૂઢ માર મારતા તેને એટલી ઈજા પહોંચી તે મોતને ભેટ્યો હતો. તો આ નજરે જોનારના મૃતકના ભાભીએ આ સમગ્ર ઘટના નજર સામે જોઈ હતી અને જણાવ્યું હતું કે મૃતકને પહેલા માર મારી તેને પટ્ટા ઉપરથી હુમલો કરાયો હતો, ત્યારબાદ યુવકને તેના જ ઘરમાં લટકાવીને આ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. તો મૃતકનું ધારપુર ખાતે પીએમ કરવામાં આવ્યું હતું. તો રિપોર્ટમાં મૃતકને આત્મહત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળી આવ્યું હતું, પણ તેના પરિવાર અને ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ રિપોર્ટ ખોટો છે અને આ સમગ્ર મામલે પોલીસે પૈસા ખાઈ આરોપીઓને બચાવવાનો પ્રયત્ન કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આ ઘટના બાદ આરોપીઓ રાતોરાત ગામ છોડીને જતા રહ્યા છે, ત્યારે પરિવાર દ્વારા જો એ લોકોએ કંઈ પણ ન કર્યું હોય તો શું કામ ગામ છોડીને જતા રહ્યા હોવાનું પણ જણાવવામાં આવી રહ્યું છે. જો મૃતકે આત્મહત્યા કરી હોત તો મૃતકનો મોબાઈલ આરોપી પાસે ક્યાંથી આવ્યો એ પણ પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. ત્યારે ગામ લોકો અને પરિવારના લોકો દ્વારા ન્યાયની વિનંતી કરવામાં આવી રહી છે. તો પોલીસ સત્યનો સાથ આપે અને તેઓને ન્યાય અપાવે તેવી ગામ લોકો અને પરિવારજનો દ્વારા માંગ ઉઠવા પામી છે.
જેટલા જણા ઉપર શક હોય એટલા જણા ન મારી લેવાના. એક તો છે સાચો.
અમારે આ છોકરાનો અમારે ન્યાય હાથો જ જોવે. અને હકીકતમાં અમને પોલીસે ખોટો જ રિપોર્ટ આલ્યો. મેં પીએમ કર્યું હતું, એને મેં જવાબ આપ્યો તો પોલીસને, હું સાહેબ અમને રિપોર્ટ સાચો આલો, અમારે લાશ બાળવી નથી. પછી પોલીસે કીધું કે રિપોર્ટ સાચો છે. હું ના ખોટો છે. તો કે ટૂંપો ખાધો છે. હું કહું ટૂંપો સાહેબ ખાધો વાત સાચી છે, તો મારતા મારતા માણસ લઈ ગયા એ જૂઠું છે, અમારું જૂઠું? પછી ભાઈ એક બીજો ભાઈ વાભળ્યું એટલે બાઇક લઈને ચેડે ગયો, એના હાથમાં ના આવ્યા.
કમાડ બી ખુલ્લું હતું.
એ ભાઈ સાક્ષી પોલીસના હોમે આલે છે તો પોલીસ જૂઠું છે ને? તો શું અમારો છોકરો મરી ગયો, કદાચ ટૂંપો ખાઈને મરી ગયો મોનો, તો ફોન એમના પાસે કઈ રીતે ગયો? હે ગોમ મેચી નાઈ ગયા ભૈયા, અમારું આવું કેવું છે. હવે તમને હાલ મીડિયાવાળા સાક્ષીમાં જ બતાવ્યા કે કોઈ ઘરે કોઈ કોઈ ઘેર ખુલ્લું છે, તાળા મારેલા. ઠાકોર ચોર હોય તો આ ઠાકોર બેઠું હોત? હે રાતો રાત નેહરી ગયા. કેમ નેહરી ગયા? શું કારણ?
એને ફેટે ફેટે માર્યો છે, પટ્ટા માર્યા છે
પોલીસની સાક્ષીમાં લાશ ઘેર પડી હતી મારા, તારે પોલીસે મારા પાસે ખુદ લાશ અમે ફેવરી તાન પટ્ટાના ચચાર ચચાર વગર પડી રહ્યા હતા.
અને ફેટો સોડી સોડી છાતી ભાજ નાખી.
મેં પોલીસને કીધું તું આ પટ્ટન પટ્ટે મારેલો
એટલે તીક્ષ્ણ હથિયારથી કઈ હા કર્યું હતું? તીક્ષ્ણ હથિયારથી ખાલી પટ્ટાના જ.
ના, પટ્ટાના જ ઘા હતા સાહેબ. હા, પટ્ટાના. અને લાલ લાલ ધોમા મેં પોલીસ પટ્ટા મારેલા હે. મેં મારી નજરે પોલીસને બતાવ્યું નાગો કરી. પછી માર મારો છોકરો માર નતો ખમી ગયો તો કદાચ
અને અમે મોબાઈલમાં ફોટા પાડ્યા, પોલીસે ડિલીટ કરાવી દીધા. એ
મારો છોકરો આત્મહત્યા કરી હોય તો ઢીલું હગે આવડી મોટી જીભ નેહરી જાય.
અને ફોટા તમે તમે જે ફોટા પાડેલા હતા એ કોને ડિલીટ કરાયા?
ડિલીટ કરાયા,
પોલીસવાળા ડિલીટ કરાવી દીધા.
હા, અને અમે ફોટા પાડવા જતા હતા તો પોલીસ વાળા અમને ફોટા પાડવા નતા દેતા.
આ વિડીયો જો મારામાં અંદર અમે આખો ઉતાર્યો છે. આ વિડીયો પર હું તમને બતાવું એને કઈ રીતનો, જો મેં વિડીયો અંદર પીઆઈ ના સાહેબના હસ્તકમાં મેં વિડીયો બનાવ્યો છે. આ પછી હું બતાવું.
એટલે અમારું કહેવું એમ, અમારા અમારા કાળકામાના મંદિરે અમે બેઠા હતા અને
અમારા હાથનો નાય જોવે.
હવે ભાઈ આ બીના બની ગઈ છે, બરાબર. આ મારે એ સાચું સબૂત થાય છે, એમાં આપણો સાથ છે. મારો ઠાકોર જોડે મારો સાથ જ છે. હું ઠાકોરનો જ છું, ભલે દુનિયા ગમે એ કે, બરોબર, હું ઠાકોરનો જ રહેવાનો છું. સરપંચ પણ મારું નહીં રહે ચાલશે, પણ ઠાકોરથી હું બીજો કોઈ બદલાવાનો નથી. સરપંચ પણ મૂકી દેવું પડે તો ભલે મૂકી દેવું પડે મારું, પણ એમ હું પાછો નહીં રહું. એવો મારો આભાર આટલો.
ન્યાય મળે એવું કહો.
અને મારા ઠાકોરને ન્યાય મળવો જ જોઈએ, જો હવે ન્યાય મળવો જોઈએ. અમારે અમારે મારે ગુનેગાર હાથમાં આવવો જોઈએ. જે ગુનેગાર હોય અમારો ગુનેગાર જોવે અમારે.
હું ઠાકોર સંજયજી નવઘણજી, મારા ભાઈને ભરવાડાને મહી નાખ્યો છે ને ગામવાળા બધા લોકોને જોયું છે ને કોઈ પોલીસવાળા કોઈ હજુ એક્શન કાર્યવાહી લાવતા નહીં. અમારો કેસ જૂઠો પડ્યો હજુ અને
એટલે.
અમારે અમારે ન્યાય જોવે, અમારે અમારે ન્યાય જોવે, બસ બીજું કોઈ નહીં અમારે.
સામેથી પૈસા ખવડાવીને દબાઈ દીધા બધાને. ને આમાં ન્યાય જોવે, આમાં બીજું કોઈ જોતું નહીં.
અને એક બીજું
આ છોકરો જે મરી જાય મારો ભાઈ, એમનો છોકરો છે, દોઢ વર્ષનો જ છે હજુ.
આ બધા આવતા રહો. અને એક ભરવાડ ગામમાં કોઈ રહ્યો અને ભરવાડનું
હા, અમારા અમારા ગામમાં કોઈ ભરવાડ બચ્ચું બધા ફરકતું નહીં, બધા નાહી ગયા ગામ મેલીને, ને રહેવું જોવે નહીં.
અને ગામમાં અને ભરવાડનું નામ લે અમિત
અને ભરવાડ અમિતભાઈ પોપટભાઈ ને એના સાથીદારો એ બધા ભેગા થઈ રાતના મહી નાખ્યો છે.
પોપટભાઈ ભરવાડ. હા,
તો ઘરમાં આવીને સો સાત જણા ભેગા થઈને અટકાવી દીધો મારા ઘરમાં આવીને.
છ સાત જણા ભેગા છે.
આશિષ શાહ સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.